નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેબ સંકુલના ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના સેશનમાં આપણે એ સમજીશું કે બેંકમાં જે એક્ઝામો આવી રહી છે, જેમ કે એસબીઆઈ છે, આઈબીપીએસ છે, આઈબીપીએસ આરઆરબી છે, તો આ જે એક્ઝામો આવે છે એમાં તૈયારી કેવી રીતે કરવી, તૈયારી શરૂ ક્યાંથી કરવી, પ્રોપર પ્લાનિંગ ડિસ્કસ આજે હું કરીશ ડિટેલમાં. તો આ સેશનને છેલ્લે સુધી જોજો. અને તમને ખ્યાલ નહીં હોય, આ વર્ષે કુલ અઠ્ઠાવીસ હજારથી વધારે ભરતીઓ ટોટલ ચાર પોસ્ટ પર આવશે: S B I P S B I Clerk, R R B P O Clerk અને આઈબીપીએસ ક્લર્ક. તો જોઈએ, આજના સેશનની શરૂઆત કરીએ. ચાલો, સૌથી પહેલા સેશનની શરૂઆત કરતા પહેલા હું તમને એ જણાવી દઉં કે આ બેંક એક્ઝામની તૈયારી માટેનો આપણે કમ્પ્લીટ કોર્સ લોન્ચ કરેલો છે અને એ રેકોર્ડેડ ફોર્મમાં લોન્ચ કરેલો છે. ખાસ ધ્યાન આપજો, Beginner to Banker Smart Course, latest અત્યારે જે એક્ઝામનું જે લેવલ છે, જે પ્રમાણેના પ્રશ્નો પૂછાય છે, એ પ્રમાણેના પ્રશ્નોને આધારિત એને ધ્યાનમાં રાખીને આ કોર્સ લોન્ચ કરેલો છે. ખાસ ધ્યાન આપજો, કોર્સ છ મહિના માટે અને બાર મહિના માટે. છ મહિના માટે બે હજાર નવસો નવ્વાણું અને બાર મહિના માટે ત્રણ હજાર નવસો નવ્વાણું આ કોર્સની ફીસ છે, જે બહુ જ મતલબ ઓછી કહી શકાય. તમે જોજો, બેંકના કોર્સ માટે ફીસ તમે જોશો ને તો ઘણી બધી જગ્યા પર બાર બાર પંદર પંદર હજાર, આઠ આઠ હજાર ફીસ લેવામાં આવે છે. આપણે આ કોર્સની ફીસ ઓછી રાખી છે, કારણ કે આ રેકોર્ડેડ ફોર્મમાં છે, બરાબર છે? કોર્સની વિશેષતા શું છે? તો બેટા, બેંકના લેટેસ્ટ અભ્યાસક્રમ મુજબ તૈયાર થયેલો કોર્સ છે. એક પ્રી પ્લસ મેન્સનો સંપૂર્ણ કોર્સ છે, એટલે આમાં પ્રી પણ કવર કરશું અને મેન્સ પણ કવર કરશું. એકસો એંસીથી વધારે કલાકોનો આ રેકોર્ડેડ કોર્સ છે. મંથલી કરંટ અફેર્સના લેક્ચર્સ પણ આવશે આની અંદર. દરેક ચેપ્ટર વાઇઝ પ્રેક્ટિસ શીટ પણ તમને મળશે. હવે આ કોર્સ પરચેસ કરવો હોય તો તમારે શું કરવું પડે? વેબ સંકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો ત્યાં તમને આ કોર્સ દેખાશે, બિગિનર ટુ બેન્કર. બીજી વસ્તુ, આ કોર્સ, આ જે ઓફર છે એ વીસ તારીખ સુધીની ઓફર છે, વીસ માર્ચ સુધી. પછી એના ભાવ આઠ હજાર રહેશે અને બાર મહિના માટે હોય તો દસ હજાર રહેશે. એટલે તમને કીધું કે બેંકનો કોર્સ છે ને ખરેખર થોડો મતલબ આમ જોવા જશો ને તો આઠ દસ હજાર કે બાર હજાર ફીસ આની હોય જ છે, કારણ કે એક લેવલવાળો કોર્સ છે. પણ અત્યારે આ રેકોર્ડેડ ફોર્મમાં છે એટલે એની ફીસ તમે જોશો તો અત્યારે ટુ નાઇન ટ્રિપલ નાઇન અને થ્રી ટ્રિપલ નાઇન આપણે રાખવામાં આવેલી છે. ચાલો, તો આગળ વધીએ. તો આ જે બેંક એક્ઝામો છે, તો પહેલા મનમાં પ્રશ્ન આવે કે સાહેબ, બેંક એક્ઝામ કોણ આપી શકશે? શું અમે લોકો બેંક એક્ઝામ માટે એલિજિબલ છે? એક્ઝામ આપી શકશું? તો હા, કોઈ પણ ગ્રેજ્યુએટ હશે એ આ બેંક એક્ઝામ આપી શકશે. એ પછી કોઈ પણ ગ્રેજ્યુએટ હોય, એણે બીકોમ કરેલું હોય, કે ત્યાર પછી બીએસસી કરેલું હોય, ત્યાર પછી બીબીએ કરેલું હોય કે બીસીએ કરેલું હોય કે બીએ કરેલું હોય, એટલે કે આર્ટ્સ ગ્રેજ્યુએટ હોય, કોમર્સ ગ્રેજ્યુએટ હોય, સાયન્સ સાયન્સ ગ્રેજ્યુએટ હોય કે કોમ્પ્યુટર એપ્લિકેશન કરેલું હોય, તમે કોઈ પણ કરેલું હોય, તમે બેંક એક્ઝામ આપી શકો છો. કોઈ પર્સન્ટેજની પણ રિક્વાયરમેન્ટ નથી કે ઓછામાં ઓછા પચાસ ટકા હોય તો જ એક્ઝામ આપી શકો, એવું પણ કોઈ નથી. બીજી વસ્તુ, એક્ઝામ કઈ? તો સૌથી પહેલા આરઆરબી પીઓની એક્ઝામ આવશે. આને ગ્રામીણ બેંકની એક્ઝામ કહેવાશે બેટા. કઈ બેંકની એક્ઝામ કહેવાશે? ગ્રામીણ બેંકોની એક્ઝામ કહેવાશે. આમાં કુલ બે બેંકો છે, એક સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક અને એક બરોડા ગ્રામીણ બેંક આપણા ગુજરાતની અંદર. બીજી વસ્તુ, ફોર્મ ક્યારે આવશે? તો બેટા મે જૂન બે હજાર પચીસમાં આના ફોર્મ આવશે અને હંડ્રેડ પર્સન્ટ ફોર્મ આવશે. એનું કારણ છે કે પરીક્ષાની તારીખ ફિક્સ છે. તો પ્રી એક્ઝામની તારીખ હશે તમારી સત્યાવીસ તારીખ, સત્યા બે આઠ અને તેર નવ, બરાબર છે? તેર આઠ આવશે, તેર આઠ આવશે. આ એક્ઝામની તારીખ ફિક્સ છે અને મેન્સ એક્ઝામની તારીખ પણ ફિક્સ છે. હવે જો જુલાઈ અને ઓગસ્ટમાં એક્ઝામ હોય તો એના એક બે મહિના પહેલા ફોર્મ આવે એના. પરીક્ષાની ભાષા કઈ? તો પરીક્ષા ગુજરાતી ભાષામાં પણ આપી શકાશે અને બાય ડિફોલ્ટ લેંગ્વેજ ઇંગ્લિશ તો રહેશે જ. સમજાય? એટલે તમને અહીંયા બેંક એક્ઝામ ઓપ્શન આપે છે કે તમારે તમારી માતૃભાષામાં એક્ઝામ આપવી હોય ગુજરાતી ભાષામાં તો તમે આપી શકશો, but by default language English રહેશે જ. સમજાય છે? એટલે આપણે જ્યારે પણ ફોર્મ આવે ત્યારે ફોર્મ ભરતી વખતે એક્ઝામિનેશન લેંગ્વેજ સિલેક્ટ કરવાની આવશે, તેમાં આપણે ગુજરાતી સિલેક્ટ કરીશું એટલે તમને બે લેંગ્વેજમાં પ્રશ્નો દેખાશે, English plus Gujarati. Is it clear? ઉંમર તો વીસથી ત્રીસ વર્ષના તમામ વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકે છે. હા, એસટી હશે, એસસી હશે તો પાંચ વર્ષ એજ રિલેક્સેશન મળશે અને ઓબીસી વાળા હશે તો એને ત્રણ વર્ષના એજ રિલેક્સેશન મળશે. પગાર કેટલો છે ભાઈ? પંચાવન હજારથી વધારે પગાર છે. આ પીઓ લેવલની પોસ્ટ છે, આરઆરબી પીઓ, પંચાવન હજારથી પણ વધારે એનો પગાર હોય છે. તો આ છે આરઆરબી પીઓની પોસ્ટ, બરાબર છે? આની ટેન્ટે મતલબ ટેન્ટેટિવ તમને ફિગર કહું ને તો સાડા ત્રણથી ચાર હજારની વેકેન્સી આમાં આવશે ટોટલ. ક્લિયર છે? ક્યારે આવશે? પણ મે જૂન, મે જૂનમાં આવશે. એક્ઝામ ક્યારે લેવાશે? જુલાઈ ઓગસ્ટમાં લેવાશે. મેન્સ એક્ઝામ ક્યારે આવશે? સપ્ટેમ્બરમાં આવશે. ગુજરાતીની પરીક્ષાની ભાષા કઈ આવશે? તો ગુજરાતીમાં પણ આપી શકશો. ઓકે, ઉંમર તો વીસથી ત્રીસ વર્ષના વિદ્યાર્થીઓ આપી શકે છે. પગાર પંચાવન હજાર. કોણ આપી શકશે? કોઈ પણ ગ્રેજ્યુએટ આપી શકશે. ચલો, એવી રીતે બીજી એક એક્ઝામ જોઈએ તો એ છે આઈબીપીએસ આરઆરબી આસિસ્ટન્ટ એટલે કે ક્લર્ક.
આની એક્ઝામ પણ ક્યારે આવશે? તો મે જૂનમાં આવશે, બરાબર છે. પરીક્ષા ક્યારે? તો ઓગસ્ટ સપ્ટેમ્બરમાં પરીક્ષા લેશે. ત્રીસ તારીખ, છ અને સાત તારીખ. હવે આ તારીખ હું ક્યાંથી આપું છું? તો આ તારીખ આઈબીપીએસનું કેલેન્ડર ઓલરેડી ડિક્લેર થઈ ગયું છે. આઈબીપીએસની વેબસાઇટ તમે જોશો W W dot I B P S dot in dot co dot in, આ વેબસાઇટ પર આ એક્ઝામની તારીખો આપી દીધેલી છે. ડન. મેઇન્સ એક્ઝામ ક્યારે આવશે? અગિયારમા મહિનામાં, એટલે કે નવેમ્બર મહિનામાં. ગુજરાતીની ભાષા, સોરી, પરીક્ષાની ભાષા ગુજરાતી, અંગ્રેજી બંને રહેશે. વીસથી અઠ્યાવીસ વર્ષ. જો પીઓમાં હશે તો વીસથી ત્રીસ વર્ષ, બટ આમાં વીસથી અઠ્યાવીસ વર્ષ અને પગાર ધોરણ પાંત્રીસ હજારથી વધારે છે. આમાં પણ કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે. બીકોમ કરેલું હોય, બીબીએ કરેલું હોય, બીએસસી કરેલું હોય, કોઈ પણ ગ્રેજ્યુએટ, આર્ટ્સ, સાયન્સ, કોમર્સ, દરેક ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકશે. એવી રીતે વાત કરું તો આઈબીપીએસ ક્લર્કની પણ આવશે. આની એક્ઝામ ક્યારે આવશે? તો જુલાઈ ઓગસ્ટ બે હજાર પચીસમાં આવશે. જો તો એકદમ એકદમ લાઇનમાં જ છે બધું. પહેલા મે જૂનમાં આરઆરબી પીઓ, મે જૂનમાં આરઆરબી ક્લર્ક, એનું જેવું શેડ્યુલ પૂરું થાય એટલે કે જુલાઈ ઓગસ્ટમાં આવશે આઈબીપીએસ ક્લર્ક. ઓકે, આની એક્ઝામ ડેટો પણ છે. આમાં થોડો વધારે સમય મળશે. જો છ સાત બાર એટલે કે ડિસેમ્બરમાં એક્ઝામ છે, તેર ચૌદ ડિસેમ્બર એક્ઝામ છે અને એક સોરી એક બે અહીંયા બાર લખાઈ ગયું છે, એક બે બે હજાર છવ્વીસનાની મેઇન્સ એક્ઝામ છે, એટલે કે ફેબ્રુઆરીમાં બે હજાર છવ્વીસમાંની મેઇન્સ એક્ઝામ છે. તમારી પાસે આઈબીપીએસ ક્લર્ક માટે બહુ જ પ્રોપર ટાઈમ છે. બીજી વસ્તુ, પરીક્ષાની ભાષા ગુજરાતી, વીસથી અઠ્ઠાવીસ વર્ષ, પાંત્રીસ હજારથી વધારે આની પણ સેલરી છે. એટલે ડિસેમ્બર મહિનામાં જો એક્ઝામ હોય ને આ ચાલે છે માર્ચ મહિનો, તો આપણી પાસે પ્રોપર નવ મહિનાનો સમય છે. બહુ સારી એવી પ્રિપેરેશન થઈ શકે છે. કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે. એવી રીતે એસબીઆઈ, ઓકે, એવી રીતે આવશે એસબીઆઈ ક્લર્ક, એવી રીતે આવશે અહીંયા એસબીઆઈ ક્લર્ક. ઓકે, તો એસબીઆઈ ક્લર્ક આવશે નવેમ્બર ડિસેમ્બર બે હજાર પચીસમાં. પરીક્ષા ક્યારે આવશે? ફેબ્રુઆરી માર્ચ. આની હજી કોઈ ડેટ ફિક્સ નથી, ટેન્ટેટિવ તમને કહું છું ફેબ્રુઆરી માર્ચ બે હજાર છવ્વીસમાં પ્રી એક્ઝામ આવશે અને મેન્સ એક્ઝામ એપ્રિલથી લઈને જુલાઈની વચ્ચે ગમે ત્યારે લેશે, બરાબર છે. આમ જનરલી એપ્રિલ અત્યારે માનીને ચાલો, કેમ કે જુલાઈ સુધી તો નાખે છે. ફેબ્રુઆરી માર્ચમાં લેશે પ્રી એક્ઝામ, એપ્રિલ બે હજાર છવ્વીસમાંની મેન્સ એક્ઝામ હશે. આમાં પણ ગુજરાતી અંગ્રેજી બંને ભાષામાં એક્ઝામ આપી શકાય છે. આપણે ગુજરાતી ભાષા સિલેક્ટ કરી શકીશું. વીસથી અઠ્ઠાવીસ વર્ષ આમાં પણ છે, આડત્રીસ હજારથી વધારે સેલરી આમાં પણ તમને મળશે. કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે એસબીઆઈમાં. એટલે આપણી પાસે કુલ ચાર એક્ઝામ થઈ. કેટલી? કુલ ચાર. તો પહેલી કઈ હતી? તો પહેલી હતી બેટા આઈબીપીએસ આરઆરબી પીઓ. બીજી કઈ હતી? IBPS RRB clerk.
ત્રીજી કઈ હતી? IBPS Clerk અને ચોથી કઈ હતી? SBI Clerk. તો એક, બે, ત્રણ, ચાર, કુલ ચાર એક્ઝામ છે આ વર્ષમાં અને દરેકે દરેક એક્ઝામ જુલાઈ ઓગસ્ટથી ચાલુ થઈને ડિસેમ્બર સુધીમાં લેવાઈ જશે. હા, એસબીઆઈ એક છે કે જે માર્ચમાં લેશે કે ફેબ્રુઆરી માર્ચમાં લેશે. ટૂંકમાં આપણી પાસે પ્રોપર સમય છે. ઓકે, તો મારો હવે પ્રશ્ન તમને એ જ છે કે સાહેબ, તૈયારી ક્યારથી શરૂ કરવી? હા, હવે તમને હું એમ કહું, તૈયારી ક્યારથી શરૂ કરશો? એક્ઝામ આવે ત્યારે તૈયારી શરૂ કરશો? ના. તો તૈયારીનો રાઈટ ટાઈમ છે બેટા માર્ચથી. એનો મતલબ માર્ચથી મે મહિના સુધી તમે તૈયારી કરો, એટલે કે ત્રણ મહિના તમારે પ્રોપર તૈયારી કરવાની છે, બરાબર? ત્રણ મહિના તમારે પ્રોપર તૈયારી કરાવી કરવાની છે. અને આપણે જે કોર્સ લોન્ચ કરેલો છે એમાં એકસો ને એંસી કલાકથી વધારે રેકોર્ડેડ લેક્ચર છે. એકસો એંસી કલાકથી વધુ રેકોર્ડેડ લેક્ચર છે, બરાબર છે? તો આ ત્રણ મહિનામાં તમારા વીડિયો જોવાના છે. સાથે સાથે જૂન જુલાઈમાં તમારે ટેસ્ટ આપવાની છે. એકલા વીડિયો જોવાથી પાસ નહીં થવાશે ને? વીડિયો જોયા પછી ચેપ્ટર વાઇઝ ટેસ્ટ આપવી પડશે, સેક્શન ટેસ્ટ આપવી પડશે, પછી મોક ટેસ્ટ આપવી પડશે. અને બેંક એક્ઝામનો એક નેચર છે કે બેંક એક્ઝામ જો ક્લિયર કરવી હોય ને તો સિલેબસ કરતાં વધારે ટેસ્ટ આપવી જરૂર છે, કારણ કે ઓછા સમયમાં વધુ પ્રશ્ન સોલ્વ કરવાનો હોય છે એટલા માટે. અને આગળના વિડીયોમાં આખું બેંક એક્ઝામનું સ્ટ્રક્ચર પણ મેં સમજાવ્યું છે કે બેંક એક્ઝામમાં કેવી રીતે એનું સ્ટ્રક્ચર છે, પ્રી એક્ઝામમાં કેટલા માર્ક્સનું પૂછાય છે, મેઇન્સ એક્ઝામમાં ગણિત કેટલા માર્ક્સનું છે, પ્રી એક્ઝામમાં કેટલા માર્ક્સનું છે, રિઝનિંગ કેટલા માર્ક્સનું છે, બધું જ આગળના એક વિડીયોમાં સમજાવેલું છે. ઓકે, કે જેનું નામ જ હતું કે માર્ચથી જુલાઈ સુધીમાં તૈયારી કરો અને બેંક એક્ઝામ પાસ થઈ પાસ કરો. ચાલો, ઓકે, તો હવે હું તમને મસ્ત કેવી તૈયારી કેવી રીતે કરવી ને એની પર હું વાત કરીશ. એટલે કે આ સેશનમાં તૈયારી કેવી રીતે શરૂ કરવી એના વિશે હું તમને ચર્ચા કરીશ. તો સબ્જેક્ટની વાત કરું તો પ્રી પ્લસ મેઇન્સ બેવ ક્લિયર કરીશ. તો એમાં સૌથી પહેલા મેથ્સ સબ્જેક્ટ છે જે એંસી કલાકમાં પૂરો કરવાનો છે, રિઝનિંગ છે જે સાહીઠ કલાકમાં છે, ઇંગ્લિશ ચાલીસ કલાકમાં છે અને કરંટ અફેર્સ બેટા દર મહિનાનું આવે, એમાં કોઈ કલાક ના આવે, દર મહિનાનું કરંટ અફેર્સ અલગ અલગ આવશે. તો આવી રીતે તમને ચાર પાર્ટમાં જોવા મળશે. હવે સૌથી પહેલા તૈયારી કેવી રીતે કરવાની? તો રોજ બે કલાકના વીડિયો જોવા. આ રેકોર્ડેડ જે કોર્સ લોન્ચ કરેલો છે એ કોર્સ લોન્ચની વાત કરું, એ કોર્સની વાત કરું વાત કરું તે કોર્સની અંદર રોજ દસ બાર કલાકના વીડિયો નથી જોવાના, ફક્ત માત્ર બે કલાકના જ વીડિયો જોવાના. માની લો કોઈ ચેપ્ટર છે જે મેં ચાર કલાકમાં રેકોર્ડ કરેલું છે, તો પહેલા બે કલાક એ ચેપ્ટરનો વીડિયો જુઓ, પછી બીજા દિવસે જ એ વીડિયો જુઓ, મતલબ બીજા દિવસે બીજા બે કલાકનો જુઓ. એક જ દિવસમાં ચાર કલાક પાંચ કલાક વીડિયો નહીં જુઓ, મગજ હેંગ મારી જશે. શાંતિથી બે કલાક જુઓ, પછી જેટલું જોઈ ગયા એની પીડીએફ તમને આપેલી હશે, એ જ પ્રશ્નોને ફરી સોલ્વ કરો પાછા.
તમારાથી બને છે કે નથી બનતા, તમે જે સમજી ગયા એ તમને ખબર પડે છે કે નથી પડતી, એ જાતે સોલ્વ કરો. બીજે દિવસે આગળના બીજા બે કલાક જો અને પછી એની પાછી પીડીએફ સોલ્વ કરો. એટલે બે દિવસમાં એક ચેપ્ટર પૂરું થઈ જશે. અને ત્યાર પછી ચેપ્ટર પૂરું થયા પછી એની પ્રેક્ટિસ શીટ આપેલી હશે, તો એ પ્રેક્ટિસ શીટને પાછી સોલ્વ કરો, એટલે એક ચેપ્ટર કમ્પ્લીટ થઈ જશે. આવી રીતે કરો, સમજાય છે? Step by step. એક જ દિવસે ત્રણ ચાર કલાકના વીડિયો જોવાથી ક્યારેય પણ સિલેક્શન નહીં થાય. શાંતિથી બબ્બે કલાકના વીડિયો જો, એકદમ લોડ લેવાની જરૂર નથી. આપણી પાસે પ્રોપર ટાઈમ છે, માર્ચથી લઈને જુલાઈ સુધીનો પ્રોપર ટાઈમ છે. એવું તો નથી કે એક જ દિવસમાં આઠ દસ કલાક વીડિયો જોઈ લો. આપણે ટાઈમ ઓછો હોય તો આપણે એવું કરીએ, પણ આપણી પાસે ટાઈમ છે, પ્રોપર ઇનફ ટાઈમ છે આપણી પાસે. દરેક ચેપ્ટર જોયા પછી પ્રેક્ટિસ શીટ સોલ્વ કરવી, આ સોલ્વ કરવી જ પડશે. જ્યાં સુધી એ ચેપ્ટર કમ્પ્લીટ ના થઈ જાય ત્યાં સુધી નેક્સ્ટ ચેપ્ટર નહીં લો. પહેલા એ ચેપ્ટરને પ્રોપર સોલ્વ કરો, એની પ્રેક્ટિસ શીટ સોલ્વ કરો. ત્યાર પછી રોજ સાડા ત્રણથી ચાર કલાક મહેનત કરવી પડશે. આ માનસિક તૈયારી રાખો. કેમ સાડા ત્રણથી ચાર કલાક? બે કલાક તો તમે વીડિયો જોયો, બીજા એકાદ દોઢ કલાક તમારે શું કરવાનું છે કે બે કલાક શું કરવાનું છે? જે વીડિયો જોયો ને એના જ પ્રશ્નો સોલ્વ કરવાના છે. આડાધર આડાઅવળા પ્રશ્નો સોલ્વ નથી કરવાના. જેટલા જેટલો જે જેટલો કન્ટેન્ટ તમે જોયો એટલો જ કન્ટેન્ટને પાછો સોલ્વ કરવાનો છે. જાતે સોલ્વ કરવો પડશે, કારણ કે જાતે પેન ચલાવવી જ પડશે. રેકોર્ડમાં તો હું બોલતો હોઈશ એટલે હું મારા પ્રમાણે ચલ ચલાવ ચલવીશ, પણ તમને કેટલી ખબર પડી એ તમે જ્યાર સુધી જાતે નહીં ગણશો ને ત્યાં સુધી નહીં ખબર પડે. ગણિત એટલે જાતે ગણવાનો વિષય. ટીચર ગમે એટલું ગણે, પણ જ્યાં સુધી તમે પેનને ચલાવશો ને ત્યાં સુધી બધું ઝીરો છે. ચેપ્ટર સોલ્વ કર્યા પછી ચેપ્ટર વાઇઝ ટેસ્ટ આપો. બે દિવસ ગણિત, બે દિવસ રિઝનિંગ અને બે દિવસ અંગ્રેજી અને એક દિવસ વર્તમાન બનાવો. આવી રીતે તૈયારી કરવી પડશે. હવે એવું પણ નથી કે રોજ મેથ્સ જ કરો. અમુક જણા શું કરશે, આખું ગણિત લઈને બેસી જશે, ગણિતને પૂરું કરી દેશે. આવી ભૂલ ક્યારે નહીં કરવાની. બેંક એક્ઝામની તૈયારી કરવી હોય તો બધા સબ્જેક્ટને સાથે લઈને ચાલવું પડશે. એક સ્કેડ્યુલ બનાવો. વીકમાં સાત દિવસ હોય, બરાબર છે, તો બે દિવસ પહેલા ગણિત જોવો, એટલે બે દિવસમાં એક ચેપ્ટર પૂરું થઈ જશે આરામથી. બીજા બે દિવસ રિઝનિંગ લો, એટલે રિઝનિંગનું એક ચેપ્ટર પૂરું થઈ જશે. બીજા બે દિવસ ઇંગ્લિશ લો અને છેલ્લે એક દિવસ રવિવારે મસ્ત સવારે આઠ વાગે ઉઠીને કરંટ અફેર્સનો એકથી દોઢ કલાકનો વીડિયો જોઈ લેવો. બસ આટલી રીત વ્યવસ્થિત રીતે જો તમે તૈયારી કરો છો તો હું તમને ગેરંટી સાથે કહું છું કે આરામથી તમે એક્ઝામ ક્લિયર કરી લેશો. આવી રીતે સ્કેડ્યુલ, આવી રીતે પ્લાનિંગ સાથે તૈયારી કરો. સમજાય છે શું કહેવા માંગુ છું? નેક્સ્ટ, ક્યારે પણ કોઈ પણ વિષયને વધુ ભાર ના આપવો. મતલબ ઇક્વલી દરેકે દરેક સબ્જેક્ટને કરવો, દરેકે દરેક વિષયને સમાન રીતે ભાર આપવો. કારણ કે એકલા ગણિત જ કરવાથી પાસ થઈ જશે એવું નથી. રિઝનિંગ પણ કરવું પડશે અને ઇંગ્લિશે કરવું પડશે. દરેક ચેપ્ટર કમ્પ્લીટ કર્યા પછી ટેસ્ટ આપ્યા પછી જ સેક્શન ટેસ્ટ કે ફૂલ લેન્થ ટેસ્ટ કે મોક ટેસ્ટ તમારે આપવી.
અંદર મોક ટેસ્ટ આપેલી હશે કોર્સની અંદર, કે સેક્શન ટેસ્ટ આપશે કે ફૂલ લેન્થ ટેસ્ટ આપે, તો પહેલા ચેપ્ટર શીખો, ચેપ્ટર વાઇઝ ટેસ્ટ આપો, પછી જે ટેસ્ટોને પકડવાની છે. અમુક જણા શું કરે, ડાયરેક્ટ ટેસ્ટ આપવા જશે, મોક ટેસ્ટ. બેટા નહીં આવડશે, ખબર જ નહીં પડશે શું છે અંદર, ખ્યાલ આવે છે? પેપર સોલ્વ થશે જ નહીં. એના કરતાં બેટર છે કોઈ નવો વિદ્યાર્થી છે તો એને હું એવું સજેશન આપીશ કે પહેલાં ચેપ્ટરને કમ્પ્લીટ કરો અને એ ચેપ્ટર વાઇઝ ટેસ્ટ આપો અને ચેપ્ટર પર કમાન્ડ હાસિલ કરો, ચેપ્ટરને પરફેક્ટ બનાવો, કન્સેપ્ટને ક્લિયર કરો. કન્સેપ્ટ જેટલા સારા ક્લિયર હશે એટલા ટેસ્ટના પ્રશ્નો વધુ સારી રીતે સોલ્વ થશે. ઓકે, કોર્સના દરેક લેક્ચર ત્રણ મહિના સુધી કમ્પ્લીટ કર્યા પછી જ મોક ટેસ્ટ કે સેક્શન ટેસ્ટ આપવી. એટલે કે ત્રણ મહિના તમારે કમ્પ્લીટ સ્ટડી જ કરવાનું છે, ટેસ્ટ ભૂલી જ જવાની છે કે ટેસ્ટ તમારે આપવાની છે. આ ત્રણ મહિના સુધી તમારે શું કરવાનું? કમ્પ્લીટ સ્ટડી કરવાનું છે, કમ્પ્લીટ સ્ટડી કરવાનું છે ત્રણ મહિના સુધી. હા, ચેપ્ટરની ટેસ્ટ આપો એ ચાલશે, ચેપ્ટર પૂરું થયા પછી ચેપ્ટરની ટેસ્ટ આપો એ ચાલે, બટ સેક્શન ટેસ્ટ કે મોક ટેસ્ટ આપવાની નથી. આ કોર્સની અંદર આપણે ફીચર્સ આપેલો છે, અંદર મસ્ત એક સેક્શન ટેસ્ટ, મોક ટેસ્ટ આ બધું છે, અંદર આવશે ધીરે ધીરે. ઓકે, ચાલો, તો આ રીતના તૈયારી કરવી પડશે બેંક એક્ઝામની. એટલે પ્રોપર પ્લાનિંગ સાથે તૈયારી કરવી પડશે. આડેધડ તૈયારી કરશો તો બેંક એક્ઝામ ક્યારેય નહીં ક્લિયર કરી શકશો. માર્ચ મહિનાથી તૈયારી શરૂ કરો, આ જ રાઈટ ટાઈમ છે. એકવાર આ ટાઈમ જતો રહેશે પછી એક્ઝામ ટાઈમે તૈયારી કરશો, નહીં ભેગું થશે, સિલેક્શન નહીં થશે. જો તમારે જોબ એક્ઝામ લેવી હોય, એક્ઝામ પાસ કરવી હોય, જોબ મેળવવી હોય તો માર્ચ મહિનો એકદમ રાઈટ મંથ છે, રાઈટ ટાઈમ છે. અહીંયાથી શરૂ કરો, જુલાઈ સુધી તૈયારી કરો, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બરમાં ખાલી ફક્ત પેપર પાસ કરો, બરાબર છે? આવી રીતે થશે. હવે તમે કહો સાહેબ જુલાઈમાં એક્ઝામ આવી, પછી મને પ્રશ્ન પૂછે કે સર હું બે મહિના તૈયારી કરીશ, એક મહિના તૈયારી કરીશ તો બેંક એક્ઝામ ક્લિયર થશે? તો હું શું કહું, મારે તો હાથ પાડવી પડે ને, યસ થઈ જશે, પણ એની પાછળ કેટલી મહેનત એ મને જ ખબર છે કેટલી મહેનત કરવી પડે, તમને નથી ખબર એ કેટલી મહેનત કરવી પડે. જો એક સાથે ના કરવી હોય તો અત્યારથી તૈયારી શરૂ કરો, અત્યારથી ડેલી ત્રણ ચાર કલાક મહેનત કરો તો આરામથી બેંક એક્ઝામ જુલાઈ મહિના પછી જે આવે છે એ બધી જ ફર્સ્ટ અટેમ્પમાં ક્લિયર થશે, ફર્સ્ટ અટેમ્પમાં. બાકી બેંક એક્ઝામમાં બે ત્રણ અટેમ્પ લાગે છે, એટલે ફર્સ્ટ અટેમ્પમાં ક્લિયર કરવી હોય તો તૈયારી અત્યારથી જ કરવી પડશે. તો એના માટે આપણે complete beginner to banker, beginner to banker નામ જ આપ્યું છે કે બિગિનર ટુ બેન્કર કોર્સ તમારા માટે સ્પેશિયલ ડિઝાઇન કર્યો છે. છ મહિના માટે અને બાર મહિના માટે અવેલેબલ છે આ course. Two triple nine, three triple nine કોર્સની પ્રાઇસ છે. વીસ તારીખ સુધી આની ઓફર છે.
એટલે વીસ તારીખ પહેલાં જો આ કોર્સ તમે પરચેસ કરો છો તો તમને આટલા રૂપિયામાં મળશે, નહીંતર તમને આઠ હજાર દસ હજારમાં મળશે. કારણ કે બેંકનો કોર્સ કોઈ પણ જગ્યા પર જાઓ ને, બેંકનો કોર્સ થોડો કોસ્ટલી જ હોય છે. બેંકનો કોર્સ સસ્તો ના મળે, કારણ કે કન્ટેન્ટ બહુ જ સારું એવું લેવલનું અને લેવલ લેવલવાળું આની અંદર હોય છે. કારણ કે મેન્સ પણ આવે છે, પ્રી પ્લસ મેન્સ, મેન્સની પઝલો, મેન્સ બધી વસ્તુઓ સોલ્વ કરવી થોડું ડિફિકલ્ટ ટાસ્ક છે. ઓકે, તો એ બધી જ વસ્તુ તમને અહીંયા કરવામાં આવશે. આ એની વિશેષતાઓ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરો વેબસંકુલની, ત્યાં તમને આ કોર્સ જોવા મળશે. વધારે માહિતીમાં આપેલા નંબર પર કોલ કરી શકો છો. બીજી વસ્તુ, તમારા ડાઉટ પણ સોલ્વ કરવા માટે આ નંબર પર તમે કોલ કરશો એટલે તમારા ડાઉટ એ સોલ્વ થઈ જશે. ઓકે, એટલે વ્યવસ્થિત તૈયારી જ કરો અને આવનારી તમામ એક્ઝામો તમારી ક્લિયર થાય એવી શુભેચ્છાઓ સાથે મળીએ છીએ. જય હિન્દ, જય ભારત.